કઈ વસ્તુ આપો છો એ મહત્વનું નથી, પણ કયા ભાવથી આપીએ ને એ મહત્વનું છે બાપ. છપ્પન પ્રકારના પકવાન હોય, કૃષ્ણની સામે અર્પણ કર્યા હોય અને ભાવ દુર્યોધનની જેવો હોય તો એ કૃષ્ણ આરોગતા નથી બાપ. પણ કઈ ન હોય ને વિદુરની ઝૂંપડી હોય, ફાટલ તૂટલ ખાટલી હોય, પાથરવા માટે ગોદડી ન હોય અને માત્ર ને માત્ર તાંદળિયાની ભાજી હોય અને દ્વારકાનો નાથ પ્રેમથી આરોગતો હોય ને બાપ, એ ભાવ છે એટલે ભાજી મીઠી લાગે. અને એટલે ઉદ્ધવજી ઉદ્ધવને કહે કે અને તાંદળિયાની ભાજી બાજરાનો રોટલો હોય અને તાંદળિયાની ભાજી હોય. અમારે મુંબઈમાં નાસ્તો આજે ઓગણત્રીસ તારીખથી અમે નાસ્તો કરીએ છીએ. દરરોજ સરસ મજાનો માખણનો પીંડો હોય અને બાજરાનો રોટલો હોય. બપોર સુધી ભૂખ ન લાગે. અને બાપ બાજરાનો રોટલો હોય, માખણનો પીંડો હોય, એ જ મહેનત કરી શકે. બાકી નહીતર આવા તડકામાં માથું ફાડી નાખે એવો તડકો હોય એમાં મહેનત કરીએ એ એની કૃપા. અમારે અહીંયા હવારે આવે એટલે કાં તો પવા હોય, ફોરો ફોરો નાસ્તો, કાં તો વડાપાવ હોય, કાં તો ઉપમા હોય, તીખો હીરો.
આવું કંઈક હોય. નાસ્તો એવો થઈ જાય, એવો થઈ જાય. અમારા એક સાહેબ અને આ શંભુભાઈ બે ન જતો હોય તો પેલા એક મૂકી દે, પછી એક તો ખાવો જ પડશે. પછી હવે થોડોક અડધો લ્યો, મેં આ દોઢ થયો. વ્યાસપીઠ ઉપર બાપ નીંદર આવશે, કઈ નહીં થાય. અહીંયા આપણે જોઈએ છીએ પાછળ, હું તો એક દિવસે ગયો, પણ જે ભાઈઓ પીરસતા હતા ને એ એટલા પ્રેમથી પીરસે, એટલા પ્રેમથી લાધાણી પરિવારે છે ને બાપ પ્રેમથી આપ્યું છે. અને આ સુંદર મજાના કાર્ય કરતા હો, આમ ન ખાવું હોય ને તો એ આપણે એમ થાય ખાતા જાય, પ્રેમથી પીરસે. મહાદેવભાઈ પ્રેમથી ન જોતું હોય તો એમ કે ના લ્યો. ભાવ છે ને ત્યાં કઈ ન હોય, ખાલી તાંદળિયાની ભાજી હોય ને તો મીઠી લાગે. અને છપ્પન પ્રકારના પકવાન હોય અને કપટ ભાવ દુર્યોધન જેવો હોય ને તો ભગવાન આરોગતા નથી. એટલે ખાટી છાશ ત્રણ ત્રણ દિવસની, પણ ભગવાન શ્રી કૃષ્ણ એવી ઘૂંટડે પીધી કે જેને મોકલી છે ને એનો ભાવ મીઠો છે, એનો પ્રેમ મીઠો છે, એની મમતા, એનું મમત્વ, એનો હેત, એનાથી એ છાશ મીઠી લાગે.